D N T V, a leading local news channel of Vadodara.
સુરક્ષા સેતુ સોસાયટી તેમજ ડભોઈ ડિવિઝન પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ અંતર્ગત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ડભોઈ તાલુકા સેવા સદન ખાતે મુખ્ય અતિથિ શ્રી સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા વિભાગ તથા રોહન આનંદ, જિલ્લા પોલીસ વડા અને આકાશ પટેલ, નાયબ પોલીસ અધિક્ષક, ડભોઈ ડિવિઝનના વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ભારત સરકારના ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકમ્યુનિકેશન તરફથી નાગરિકોના ખોવાયેલા, ચોરાયેલા મોબાઈલ હેન્ડસેટને બ્લોક કરવા, અનલોક કરવા અને ખોવાયેલા, ચોરાયેલા ચોવીસ નંગ મોબાઈલને શોધી કાઢવામાં આવ્યા છે. તેમજ પ્રત્યેક નાગરિકોને તેમના લાભ હકો સરળતાથી મળી રહે તે માટે રાજ્યની પોલીસ સક્રિયતાથી કામગીરી કરી રહી છે. વડોદરા જિલ્લા પોલીસ વડા રોહન આનંદે પણ જણાવ્યું હતું કે વડોદરા જિલ્લા ડભોઈ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા તમામ નાગરિકોને પોતાની ચોરાયેલી, ગુમ થયેલી તેમજ પડી ગયેલી ચીજ વસ્તુઓ સહી સલામત મળી રહે અને તેઓના પોલીસ સ્ટેશન તથા વારંવારના ધક્કા ખાવા ન પડે તે માટે પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ચીજ વસ્તુઓ સહી સલામત અર્પણ કરવામાં આવી રહી છે. ડભોઈ ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષક આકાશ પટેલે પણ ડભોઈ ડિવિઝન વિસ્તારમાં રહેતા તમામ નાગરિકોને પોતાની ચોરાયેલી, ગુમ થયેલી ચીજ વસ્તુઓ માટે નજીકના પોલીસ સ્ટેશનને સંપર્ક કરવા સાથે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં ડભોઈ ડિવિઝનના તમામ પોલીસ અધિકારીઓ, પોલીસ કર્મચારીઓ વગેરે અને આગેવાનો, નાગરિકો હાજર રહ્યા હતા.
અમારા બડોદા રેન્જના ઓફિસ તરફથી ડભોઈ ડિવિઝનની જે વાર્ષિક ઇન્સ્પેક્શન, દ્વિવાર્ષિક ઇન્સ્પેક્શન હોય છે, દર બે વર્ષમાં આપને અમારી કચેરી તરફથી આવીને ઇન્સ્પેક્શન કરવામાં આવે છે. એના અનુસંધાને ગઈકાલથી મારી જે ઓફિસના સ્ટાફ હતા એ ઇન્સ્પેક્શનની કામગીરીમાં હતા. હું પણ આજે અહીંયા આવ્યા છું અને એસપી બડોદા રૂરલની હાજરીમાં એસડીપીઓ ડભોઈની જે કામગીરી છે અને એની અંતર્ગત જે છ પોલીસ સ્ટેશન આવે છે એ કામગીરીની સમીક્ષા કરવામાં આવી છે. મને કહેતા ખૂબ આનંદ થાય છે અને ગર્વ છે કે ચૂંટણીની કામગીરી પણ ખૂબ સંપૂર્ણ શાંતિપૂર્ણ માહોલમાં આ ડિવિઝનના અંતર્ગત પૂર્ણ થઈ છે. છના છ પોલીસ સ્ટેશનમાં કોઈ પણ પ્રકારના બનાવ કે ઘર્ષણના બનાવ ચૂંટણી દરમિયાન બનેલ નથી. એ લોકોની સાથે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી છે, એ લોકોની કામગીરીની સમીક્ષા કરવામાં આવી છે. અમુક જગ્યા જ્યાં જે પ્રકારના બનાવો વધારે બની રહ્યા છે, અમુક જગ્યા અકસ્માતના બનાવો વધારે બની રહ્યા છે, એની પણ આપણે સમીક્ષા કરી અને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવી છે. મને આશા છે કે આવનાર સમયમાં પણ જે રીતે અત્યાર સુધી કામગીરી થઈ છે એનાથી પણ સારી કામગીરી એ લોકો કરીને બતાવશે.